So hello guys, welcome back to my new vlog. Good morning. તો જો આજે છે ને મનોરથ છે રાજકોટ, એટલે બા તો કાલે વયા ગયા હતા ને આજે સવારે છે ને મમ્મી ને પપ્પા વહેલા ગયા. I think સાડા પાંચ થઈ ગયા હતા ગયા ત્યારે, પોણા છની બસ હતી. એટલે એ લોકો રાજકોટ ગયા ને આજે મમ્મીનું બધું કામ આપણે કરવાનું છે, કારણ કે આપણે ઘરે જ છે અને મિરલને એની બંનેને સ્કૂલે જવાનું છે, તો બેયને રેડી થઈ જાય એટલે એને લંચ પેક કરી બધું જ કામ કરવાનું છે, કારણ કે અમે ત્રણ ઘરે છીએ અત્યારે. એટલે જો અત્યારે વહેલા ઉઠી ગયા છે ને અત્યારે એનો લંચ પેક કરવાનો છે, કારણ કે મિરલને છે ને આજે મેગીનો પ્રોગ્રામ છે, એટલે મિરલને છે એટલે ચારમીને હારે Maggie જ આજે ભરી દેશે, એટલે બે માટે અત્યારે Maggie બનાવવાની છે આપણે. તો જો અહીંયા મસ્તની આપણી Maggie તૈયાર થઈ ગઈ છે, એકદમ ટિફિન સ્ટાઇલ બનાવવાની છે, એકદમ રસાવાળીને એવી નથી કરવાની, એકદમ કોરી મોરી કરવાની છે. આ સાઈડ Maggie થઈ છે ને ઓલી સાઈડ બંને તૈયાર થાય છે, તો આપણે લંચ પેક કરી દઈએ ફટાફટ, ઠરી જાય ને એટલે વાંધો ન આવે પેક કરવામાં, એટલે આપણે વહેલી બનાવી છે અત્યારે. હાલો હાલો નાવા જાઓ, સવારમાં ઉઠીને બેસી ગયા હતા,
હાલો હમણાં જાય નાવા.
જોવા આવી કે હું Maggie કેવી બનાવું છું. મસ્ત જ બનાવીને પેક કરી દઈશ મિરલ, તારા ફ્રેન્ડ સામે તારું ફાલુદો નહીં થવા દો.
જોવી તો પડે ને. ના, એ તો મને ખબર.
મસ્ત જ બનાવું, જો થાય છે એકદમ કોરી મોરી, રસો બધો બળી જાય ને પાણી પછી કાંઈ ન ઘટે.
તું બને એટલે કઈ ઘટે? તો પછી અરે એમને સુગંધ આવી, મેં જોવા આવી લે યાર.
તો કેમ જોવા આવી? ઓ સુગંધ આવી, બેલા વીટાની આવે છે અંદર.
તો ના,
હા, અહીંથી તું અંદર જાય ને બધા પેલા બેલા કાંઈ નહીં આવે.
કાલ તમે લગાવ્યા નથી.
કાલનો પરફ્યુમ અત્યારનો નકર બે ત્રણ દિવસે તો અંદર જાઓ બહાર જાઓ નકરી પરફ્યુમની સ્મેલ જ આવે, બીજું કઈ આવતું જ નથી. અહીંયા જો બદામ ખાય છે. હાલે તારું ખોલી દઉં. ચાર મહિને છે ને પલાળેલી બદામ નથી ભાવતી, એટલે એ સવાર સવારમાં કોરી ખાય, અને મિરલ માટે જો પલાળેલું છે અંજીર ને બદામ બે છે. Good morning.
Good morning.
હાલો બાનું જોતું છે નહીં, એવું જ કરું છે ને તારે?
હા
જો બટરફ્લાય સાઈડમાં નીકળી ગયું છે, વ્યવસ્થિત લગાવી દે. લાવ લગાવ દઉં. લો, રાતે લગાવીને સૂતી હોય ને સવાર થાય ને તો આવા વાળ થઈ જાય. જો બટરફ્લાય સાઈડમાં આવતું રહે, લાવ લગાવી દો, મસ્ત આવી ગયું. હવે રેડી થઈ જાવ. જો જો ચાર મહિને છે ને અમારે બે કરતાં મોટા વાળ છે, તો કેટલું મસ્ત લાગે એવું ભરાયું હોય ને તો. થઈ ગયું ને? ચાલો રેડી થઈ જાવ. આવે હો મિરલ દીદી અંદર જા, તો હું Maggie ભરી દઉં. ખાવી છે ને Maggie આજ તો? મિરલ દીદીને લીધે તારા કામ થઈ ગયું નહીં?
હા.
હાલો ખાઈ લે બદામ. હવે આપણે Maggie પેક કરી દઈ, થઈ ગઈ ઓલમોસ્ટ.
ઓય દીદી, બુરી નજર વાલે.
હા
તેરા હું કાલા.
હા, બસ જા, હવે રેડી થઈ જા, નકર લેટ થઈ જાશે.
એ તો હાલે ભાઈ. માથું વળવાનું કામ ચાલુ કર્યું છે, ગમે તો ઠીક,
નો ચાલે. બધાયથી અઘરું કામ. ચાલ, મારું પેલા સોંગ ધીમું કરી નાખ, અવાજ નહીં આવે. અત્યારમાં સોંગ ચાલુ કર્યા મને.
મજા આવે.
કેવું છે આવડો?
રાધા રાણી.
હા, રાધા રાણી. બધાયથી અઘરું કામ હોય ને કે મમ્મી ન હોય ઈ હે મિરલનું માથું લેવું. શું કામ ખબર હે? કારણ કે ગમે એવું લઈ દો ને એને ગમે જ નહીં. બે કે ત્રણ વાર તો લેવું જ પડે.
આ લઈ જ એવું ગમે જ નહીં.
હું સારું જ લઉં છું, તારા વાળ એવા છે. જો એના વાળ કેવા છે, આમ છે ને નકરા આવા છે, ટૂંકા વાળ આગળથી.
એમાં ઠોસરા નહીં કાઢવાના ભાઈ. વળવા માંડને હાલ ને.
જોઈએ આજે કેવું માથું આવે. ચાર્મીને જ લઈ દીધું, એને કઈ વાંધો ન આવે.
મને જ વાંધો હોય.
તને જ વાંધો હોય. અને બપોર શું બનાવું જમવાનું? ઈ કે આજ જી બનાવું એટલે કઢી ખીચડી
જે બનાવવું હોય.
હું કહું
કરી નાખે.
ના ના, ભાત વગર ને.
હું કહું પનીર ટિક્કાનું શાક,
અત્યારે હું Maggie ખાધી ને હવે ભાત ખાવા હે.
પંજાબી શાક.
મારો તો હાથ રહી ગયો આમ પકડીને.
દીદી,
જોયું કઈ બ્લોગ લેવો સેલો નથી.
આઈ Maggie ભાત બનાવી ને Maggie ભાત.
હા ભાઈ,
હાલ હવે આમ આમ જોજો હો. જોજો, હું ચાલુ કરું હવે.
બોલે જો.
બધાયથી અઘરું કામ ચાલુ કર્યું છે, મિરલનું માથું વળવું.
હાલે હાલે હાલે.
હાલો લઉં હું. એને હે ને કોઈથી માથા મેળ.
હા, જલ્દી કર, હાથ થઈ ગયા.
तो चलो दोस्तों, मैं आपको इसका चोटला बताती हूँ। तो फिर दोस्तों
જો જો લે નહીં, જોજો નહીં
રીત તો મારી હારી જ છે હો, દર વખતે લઈ દઉં હું તને.
યુઝ લઈ લે.
तो फिर दोस्तों
ડોક રહી ગઈ હવે મારી.
ઊંચું તો જો.
હે દીદી, તો આ આ વ્લોગ
હા
એ પણ એટલે બધું ખેંચવાનું ન હોય.
હા, પણ ઊંચું તો જો.
તો મમ્મીએ લઈ દીધો હોય મને અત્યારે. ખેંચમાં તો ખરી.
હાલો, એક આટી તો આવી ગઈ.
એના વાળમાં વાંધો છે.
હે, એટલે
હા, એના વાળમાં વાંધો,
વાળમાં વાંધો ન હોય, લેવાનો વાંધો હોય.
વાળમાં જ છે. એના આગળ બટકડા વાળ તો જો બધા.
તો અહીંયા ક્યાં વાંધો છે? લેવાનો તો અહીંયા હોય.
ફાઇનલી જો બે લંચ પેક થઈ ગયા છે, બોટલ ને બેગ બધું રેડી કરી દીધું છે. અને આજે કેટલા દિવસો પછી આપણે સવાર જોઈ વહેલી. હા હા, એકદમ ઠંડો પવન છે અને અંધારું છે આજે તો થોડું. બહુ મસ્ત વાતાવરણ છે, ઠંડુ ઠંડુ. અને આ સાઈડ ચારમી રેડી થઈ ગઈ, થઈ ગઈ ને રેડી? ડન. હાલ હવે લંચ બોક્સ મૂકી દે. Maggie ભરી દીધી છે હો. આ સ્પૂન ઉપરથી અલગ રાખી છે એટલે બગડે નહીં. અને આમ આમળાની ઓલી ડબ્બી છે ને અંદર મૂકી છે. કયું બેગ છે તારું? હાલો કરી નાખ, હાલો અંદર નાખ દે, રેડી કરી નાખ. બોટલ લઈ લઈ લીધી. અને ચારમીની બોટલ છે ને બહુ મસ્ત છે, એકદમ મિની ને અલગ. બે જો કોમ્બો છે, આખો સેટ બહુ મસ્ત છે.
આખો સેટ જ છે.
આનું છે ને ટક ટક કરવાનો બહુ મસ્ત છે, મને બહુ ગમી ચારમી. મિરલ દીદીનો એવો બધો નથી. પરફ્યુમની સ્મેલ આવી જો તો ખરી, કેવી આવી નહીં? સોંગ ચાલુ કર્યા છે આ સાઈડ જો સવાર સવારમાં.
જો દીદી, રબર નો બોલ.
ઠાકર મને જીવથી વાલા.
હમ નહીં બગડે મિરલ, નહીં બગડે. રસાવાળી નથી, સાવ કોરી થઈ ગઈ છે. રિસ્ક નથી લેવું, નક બુક પીળી થઈ જાય.
દીદી, જો આ બોલ હે ને દિવાલ અડી જાય એટલા રબર છે.
અડી ગયો, અડી ગયો. જો બારે જાય છે બારે.
આય આય આય, ક્યાં ગયો?
હાલો, રહી ગયો. મસ્ત યાર, ઠંડો પવન છે, જો કેવી મજા આવે.
વાવ, એ કેવું મસ્ત દેખાય જો.
બહુ મસ્ત લાગે છે, એકદમ પિંક ઉપરનું. જો સ્કાય કેટલું મસ્ત લાગે છે. ખોઈલો ને દરવાજો. હમણાં તો કઈ કોલેજે જવાનું ન હોય એટલે વહેલું ઉઠવાનું નથી.
અમારે ઉઠવું પડે ભાઈ.
તારે તો ઉઠવું જ પડે. લઈને જાય છે ને ડેઈલી પપ્પા મૂકવા જાય સવારમાં. ઊભી રહ્યો, પેલા એને બેસવા દે. તાર મેં તો તાર પૂરેપૂરું રિસ્ક છે.
કાંઈ રિસ્ક નથી, મને રિસ્ક છે. જોઈએ હમણાં કેવી રીતે બે પાછો.
નિરાતે જ બેસે, બેસી જા.
જો જો, આમ જો બ્રેક પકડી છે.
એ તો નાની હે તો એમ જ બેસે ને.
આ મારા સ્કર્ટ.
હા હા, કાઢી લે. થઈ ગયું.
આ દે.
હા, બેગ વચ્ચે આપી દઉં કે પાછળ ટીંગાવી લેવું હે? હાલો, ઉતરવામાં ધ્યાન રાખજો પછી અહીંયા
Okay okay, don't worry.
ઓલી સાઈડથી
Okay okay.
મારે બેગ કરતા તાન બેગ નો ભાર વધારે.
હોય જ નહીં, ભણવા જાય છે.
તો હું કરવા જાઉં છું?
હું જો
તારે એટલી બધી બુક ન હોય, એને બધી બુક લઈ જવાની.
અમારા વાલા નથી આવતા.
હા, ચાલો બાય.
હાલો, બાય બાય. ફાઇનલી ગાઈસ, બંને રેડી થઈ ગઈ ને અત્યારે સ્કૂલે જવા માટે નીકળી ગઈ છે. અને હવે આપણે બધું ઘરનું કામ બધું ચાલુ કરીએ. મળીએ બધું કામ કરીને, હવે પછી નાસ્તો કરશું, પહેલાં બધું કામ પતાવી. ફાઇનલી જો અત્યારે લંચ રેડી થઈ ગયું છે ને આજે લંચમાં આપણે સ્પેશિયલ વઘારેલા ભાત બનાવ્યા છે. મિરલ ને ચારમી બંને આવી ગયા છે ને હવે જમવા બેસી જાય. ગાઈસ, જો સવારમાં સાડા છ એ ગયા હતા ને અત્યારે સાડા છ એ પાછા આવતા રહ્યા છે. દરવાજો ખોલીએ આપણે.
હા, મારા કાનુડા.
હા હા, કાનોડા આવી ગયા.
હા
થાકી ગયા કે નહીં?
હા, આવી ગયા છે રાજકોટ થી અમે આવ્યા, થાકી ગયા.
રાજકોટથી હું ઈ જ કહું છું, સાડા છ એ ગયા હતા ને સાડા છ એ એન્ટ્રી થઈ ગઈ એમ.
એવું સાડા છ એ નહીં, સાડા પાંચે.
હા, સોરી, સાડા પાંચે ભૂલાઈ ગયું યાર.
મારા જીંજરા
જા તારા માટે.
અહીંયા દઈ દે મમ્મી એને.
જીંજરા લીધા?
હે, આ તારી શેરડી દીકરા.
આજે હું તો જીંજરા ગોતું છું રસ્તામાં.
હા,
સિંદરી નીકળી ગઈ.
કાંઈ વાંધો.
આલ્યા તમારો મોબાઈલ.
ચારમાં એક એક વીણવા માંડ પડી ગઈ
એ ભલે
જો તારા માટે શેરડી, તારા માટે તને.
બધી તારે. હો, મારા માટે
તારા માટે આ.
નહીં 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 નહીં, એ તારા પપ્પા માટે, એને ભાવે એટલે લેવો લીધા. રતાળુ ગાજર.
બધાય ખાવાના.
તારા માટે મસાલા ઢોસા.
અહીં શેરીમાં
હે મસાલા ઢોસા મારા માટે.
હે
શું શેર, સુબહ ઠંડ લગી थी कि नहीं?
મજામાં?
ગયા ને બે જ મિનિટ ઉભા રહ્યા તો સીધી પોણા છ બસ આવી ગઈ. એમ સાડા સાત થયા હતા રાજકોટ ગોંડલ ચોકડી.
હે બસ.
સાડા સાતે જ.
સરે કીધું સ્વેટર પહેરીને જાઓ તો કે શેર को कभी ठंड नहीं लगती.
नहीं, कभी कभी नहीं लगती है.
શેરવા ડોર.
ये तो कल सुबह पता चलेगा.
જબ ઘી કી બરસાત હોગી.
દીદી, અમે સિંહના ટોળામાંથી નીકળ્યા છીએ, ઉંદેડાના ટોળેમાંથી નહીં.
ઈ સવાર પપ્પા ઈ જ કહેતા હતા, ઈ કે સિંહ ને ઠંડી ન લાગે.
સિંહ સિંહ ને થોડા કઈ સિંહ ને કઈ ઠંડી લાગે છે?
હા,
લાઈ ડીશ દો.
ઉંદેડાને ટોળાને લાગે.
હમ.
તમને આ શું મન થયું રતાળુ ગાજર લેવાનું?
એ મને બહુ ભાવે. આ આવે ને ઓલા આવે ને એનો ભાવે, આ વધારે મીઠા લાગે.
અને બહુ ભાવે બાફીને એમ કે બાઈક માર ખાવા.
ઓલા બીજા આવે ને ઓલા પીળા
સરસ લ્યો. તમને કઈ ઓમે ડાયાબિટીસ નથી એટલે આ કઈ નડે તો નહીં, આમાં સુગર તો હોય નહીં.
આય મને શેરડી ફોલ દો.
અહીંયા કામ
તારું ઈ જ કામ છે હવે.
શેરડી મીરા તો
પપ્પા, એ પપ્પા, ઢોસા ખાવા જાવ ને?
એમને એમ ચુકુર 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 ખાધે રાખ. જવાનું છે ઢોસા ખાવા.
દીદી, ઓય, ઢોસા ખાવા જાવ પછી બે દિવસ તો ઓલા દાદા નતા હતા, નારિયેળ પાણી
વાહ પપ્પા વાહ. વાહ.
મૂકી
પીવું.
હા, મારે
દઈ હે બધું, આમાંથી નીકળી ગઈ.
Mummy plate.
મિરલે ચણા ચાલુ કરી દીધા છે. મજા આવી ગઈ ને? હમણાં બે દિવસ રજા હતી નહીં? કાલે યોગામાં ગયા ને ત્યારે ગોતતા હતા કે આ સાઈડ ક્યાંય ચણા હોય તો.
ગોઈતા હતા. મેં કીધું મિરલ હાટુ ચણા લેતી જાવ તો કાલે અમે નથી રાજકોટ જાય તો ઓલી મિરલ ને આખો દી કુરકુર કરવા થાય, પણ નો મેળ ખાધો ત્યાં કે નહોતા ચણા.
આખો દિવસ એને હાલે એમ. કાલે નહોતા અહીંયા, કાલે જ ગોતતા હતા પપ્પા એ સાઈડ ગયા ને તોય
તો આ તાર પપ્પાને સીધું બસ સ્ટેન્ડેથી જ કીધું હું કો પેલા ચણા લઈને ને ઓની હાટું શેરડી લઈને પછી ઘરે જવાનું છો, એ લેતા જાય.
એમ જ હોય ને. હાલો, હવે નીચે સાફ સફાઈ કરી નાખી. જો બધું પડી તો બધા ડાઘા થઈ ગયા હે.
ઓહો હો, ઠેક આવતા ભેગા મારા હાથથી લસરી ગયા ને.
એ તો આવે.
હા, હાથમાં જ પડી ગયા ને. હવે વાળીને પોતું મારી દે.
નહીં નહીં
હાલો, આખો
હવે હાથ પગ મોઢું
નહીં નહીં, જઈ જઈ.
દિવસ બારે જઈ આવ્યા ને તો ફોટા નથી પાડ્યા. હવે ઘરે આવીને ફોટા પાડે જ છો. મમ્મી અને પપ્પાએ ફોટો પાડી લીધો. હવે ચારમી કહે કે તમે મારી હારે ફોટા પાડો.
હાથ દે.
પાડી લો પપ્પા ફોટો.
હમ.
ચારમી હારે પેલા ફોટો પાડે હો પપ્પા.
ગાલે હાથ લઈ લે, એ ગાલેથી લઈ લે,
જોઉં મમ્મી, તને કહું, ચારમી ગમે અહીંયા રમવા ગઈ હોય, એનું ધ્યાન ન હોય, કાંઈ ન હોય, તો એ પપ્પા હે ને ચારમી આમ ખેંચી ખેંચીને એમ કે તું મારી હારે ફોટા પાડ, બસ મારી હારે પાડ.
પણ એ નથી પાડતી એટલે પાડવા નથી દેતી. પેલા ગોતે પણ
વાવ, કાંઈ નહીં, હાલો પાડી દઈએ.
મને જોવા
કારણ કે મોસ્ટ ઓફ ચારમીના ફોટા નથી હોતા. એ ક્યાંક ને ક્યાંક રમવા ગઈ હોય ને એનો મૂડ ન હોય ક્યાંક, એટલે એ બહુ ફોટા ન લે.
એ પણ ફોટા નથી પાડતી, આમ એકવાર મોઢું.
પણ પપ્પા બધાયથી પહેલા હે ને એની હારે ફોટો પાડશે. લાડલી રહી ને નહીં પપ્પા
હા
એ સિંગલ.
ફોટો નથી લેતી, વિડીયો ઉતારું છું. ઈ બંને છે ને સ્પેશિયલ પોઝમાં આવી ગયા.
ઠીક. હા, એમ આ લાડકી દીકરી નાની રહી ને.
હા,
પપ્પાનો હીરો છે, હીરો.
આ નાની છે અને આ ગમે ત્યાં રમતી હોય ને એનું આમ પકડું, મેં હાલ તારો ફોટો પાડવો છે.
તરત પકડીને એમ કે હાલ ફોટો પાડો, પેલા ફોટો પાડે.
નકર આ વહી જાય.
હાલો રેડી, પાડું છું હવે.
કાંઈ નથી કરવું, હાલો સીસી.
હાલો ગાઈસ, જો અત્યારે બધા ફોટા પડી ગયા છે ને અત્યારે અમે ઢોસા ખાવા માટે જાય છીએ ને અમે બધા જાય છીએ ને સાથે તન્વી ને ધૈર્ય પણ આવે છે ઢોસા ખાવા. જવું છે ને તન્વી?
હમ.
ચાલો, બધા રેડી થઈ ગયા છે, ફોટો પણ પાડી લીધા ને હવે જઈએ છીએ ઢોસા ખાવા.
જવાનું હે.
સો ફાઇનલી ગાઈઝ, dosa ખાઈને ઘરે આવી ગયા. કે દિવસના પ્લાન કરતા હતા કે ઢોસા ખાવા જવું જ છે, પણ થર્ટી ફર્સ્ટના ફર્સ્ટના બહુ ટ્રાફિક હોય છે, તો કીધું બે ત્રણ દિવસ રહેવા દઈએ. અને આજે ફાઇનલી પ્રોગ્રામ થઈ જ ગયો અને જો ઢોસા ખાઈને અત્યારે ઘરે આવી ગયા છીએ. અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી કહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જ આવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.